આજ તો મારો જન્મદિવસ છે કે નહીં, એટલે અમે ફરવા જઈએ. ખારા વેઠા ગામ આવી. હાલો મિત્રો, કેમ છે બધાને? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને સારું ને? હા, તો જો મસ્ત મજાની હવાર પડી ગઈ, કાંઈ ઘટે નહીં એવી હે ભાઈ. મસ્ત મજાની તો હવાર પડી ગઈ અમારે ને મસ્ત મજાની ફૂલે ફૂલ ઠંડી પણ છે. કા ઠંડી કેવી છે શ્લોકભાઈ? ને અમારે તો અમારો ટેમ્પો સ્લો કરી નાખ્યો, ડગ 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 ડગ. કા અમારો ડેઈલીનું રૂટીન, એનું કામ. આજ તમારે જવાનું છે, કાલે અમે જહા ને ત્યાં તમારે જવાનું છે. કા શ્લોકભાઈ? કાલે આપણે જહા ને ના જવાનું. કાલે અમે ગાડીઓ લઈ લઈને આજ અમે ટેમ્પામાં બેસીને જઈએ. ક્યાં એવું છે? બધો ટેમ્પો ચાલુ કરી નાખ્યો. અંદર તો બધા બધા હાલ્યા આવે છે, બધાને આમાં બેસીને જવાનું છે અમારે. કાં ભાઈ, આ ટાઈટ એટલી છે ને તો મારે હંધાઈને બેસીને એમાં જવાનું છે. કા એમ કહેવાય કે હજી 7:30 જેવું થયું છે. અમે જો અમારું કામ છે કે નહીં કરવા જઈએ છે. કાલ જતા ના ખારા બેઠા ગામમાં કપાસ પીવા. હાલો તો મળી ના જઈને હવે.
માલ ને બરોબર.
ખારા વેઠા ગામ આવી ગયું છે. મસ્ત મજાનું મંદિર આવી ગયું છે. ખેડૂતનું ઘર આવી ગયું છે. હવે તરફાળ ક્યાં હોય કોને ખબર. મસ્ત મજાનું ખેડૂતનું ઘર છે. તરફાળ ક્યાં છે મારી? સો અહીંયા ખેડૂતને ઘેરે આવ્યા અમે ને આ તરફાળ લઈ જઈ, કેમ કે જો આ કાલે અમે કપા ઉતાર્યો કે ઈવડો છે. તરફાળ વગર કપા નહીં ઉતરે. આજ તો મારો જન્મદિવસ છે કે નહીં, એટલે અમે ફરવા જઈએ. મારો કોટ પહેરી લીધો છે ઢીંગા એ તો. મારો કોટ પહેરી લીધો હતું અહીંયા. મારો કોટ પહેર્યો ને તારી પથારી સીધી કમ્પ્લેટ. મારો કોટ પહેરી લીધો હે. હે, મારો કોટ પહેરી લીધો હે. આ ધ્યાન હુઈ.
જો અમે તો પોગી ગયા ફરવા માટે. તો આ ફરવાને બદલે આ તો સરવા મળ્યા લાલભાઈની. કપાસ પીણો છો? હેપી બર્થડે આશુબેન કાલનો. મારા જન્મદિવસમાં જો મસ્તીની મસ્તીની કોથળી લઈ લઉં. મને કોઈ કહેતુંય નહીં હો હેપી બર્થડે એમ મને કોઈ કહેતુંય નહીં, એટલે પછી હું તો આ કોથળી લઈ લીધી મેં. હું કપાસ વીણવા મળી, બીજું તો શું કરું? તો અમારે એટલું છે. હવે મેં ટેમ્પો લઈને આવ્યા. ઓલી પીપર છે કે ના સુધી છે. અમારે અરવિંદનું કામ પાછું ઊંચું હોય તો નિરાયતે આમ મારી ઘોડે નિરાયતે સડે હું પાણી બાણી પી. હવે એટલો કપા ઉતારીને પછી અમારે પાલટી કરવાની છે.
ખોટું ખોટું.
10 વાગે તો ઠેલ્યું ભરી દે અમારે જયપાલભાઈ, આરુષીભાઈ.
છેડા પકડી લે બે ભરવાનું. ઠલવાતી ને.
માથા મારો ખૂટિયાની ઘોડે. બબલું તારું પડી ગયું.
મારું નહીં, તમારું જ છે. નહીં હો.
હા, જયપાલ ને ચડાવ.
ભણવું હોય તો શીખવું પડશે ને ધીમું ધીમું કા.
હા, ચા પાણી આવી જા ભાઈ. હાલો ચા પાણી પીવા હો.
આ કૂતીને બધા આવી કૂતીને ટી ભાઈ મૂકી.
10 વાગ્યાના ચા પાણી આવી ગયા છે. હવે ચા પાણી જો બધા પીવે છે, આપણે તો કાંઈ પીતા નહીં, એટલે ઘડીક ગોટા ગોટા વીણી લઈ, બીજું તો હું જી વધ્યો એ 10 કિલો.
ઓ વાલા અમારા. અમે કેવ મમરા ઓળખી આવડા આવડતું કે એમ.
મને એમ થાય.
આપણો નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં છે 20 20 બિસ્કીટ એવું છે.
પણ તને કીધું મને નો દે ને. ભાઈ માટો.
આને તો આ પગ બગ કાંઈ ભાંગી ગયેલો નથી, તો એવો વહેમ ન રાખતા. એમાં એવું છે, ખેતરમાં કૂતી બહુ છે, એટલે આને દેશી જુગાડ કર્યો. બે ઠેકાણે એવી રીતનો ઓલા નાળિયેર કેમ ઉખેડવા વાળા હોય એવી રીતના કૂતી છે કે નહીં, અને પાયતા વાળી વાળી મંડાણા વીણવા. હા, મારું ને હાકડું, ઓલી હાલી જાય એને હાકડું.
બરોબર, તમે આ આપણે સા આવી એને સા આવી છે.
હે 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 હે.
જયા કાકી એ કપા પાછા આવી જાય બીજે તે રો હે પછી દાંત રોમાં.
માથે બી આવે એટલે ઉડે તે તપે.
તો હવે આને છે ને અમારે ઢીંગાભાઈની ખોઈ બોઈ છોડી નાખી.
અલ્યા કોટ.
હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો કા?
તો હા, હવે જવાનું કેમ થઈ ગયું, પાછું આઘું જવાનું છે, નકર તો ઘડીક વીણા તો વીણાય નથી.
હા, કી ગામ આપણે આવેલા?
કી ગામ આવેલા છે?
તને એ ખબર નહીં?
એક વાર તમે નામ દેતા ને કી ગામ?
હા, ખારા વેઢા અમે આવેલા છે. ખારા વેઢા કેવા?
ખારા બેઠા. ખારા બેઠા.
ગેળા વેઢા નહીં.
નહીં, ગામનું નામ.
હાલો તો હવે કપા બપા જોખી નાખીએ.
25.
હાલો અરવિંદ મોહનભાઈ, એનું જ છે ને?
39.
ઢાળવું છે કે નહીં?
31. આમ ફરી દઉં, આમ ફરી દઉં, હા, બસ એમ ફરી દઉં ને. તમને લાયક આવવું જોવે. હાલો, 45.
ગાડી છો.
કેમ છો તો?
અરે યાર, હાંસ પડી ગયા. હવે ટ્રેક્ટર બેક્ટર ભરી લઈ. ટેમ્પો તો આવી ગયો છે ફટાફટ. મારી હવે એક પહેલી બારી રહી. હા, થોડો થોડો ટેમ્પો વેમ્પો આવી ગયો છે, એક ભારી નાખ્યો રે.
પાણી કરીને પીવું હોય તો પક્કા પાણી છે આજે.
હે
પાણી પીવું હોય તો છે આંડા.
લે.
હાલો.
તો ટ્રેક્ટર બેક્ટર બધું અમારું ભરાઈ ગયું છે, રિક્ષો આવી ગયો છે. હવે ભાગીએ હવે પાછા આપણા ને આપણા ઝૂંપડે. તો હાલો, જય માતાજી બધાને. કોમેન્ટ કરજો. આ મારો જન્મદિવસમાં બહુ બળશે, ભૂકા પડી ગયા કપાસ. હાલો મિત્રો, તો બધાને બાય બાય. ટેમ્પો આવી ગયો, ફટાફટ ટેમ્પો ચડી જઈ, કેમ કે આજ તો હવે હાવ થાકી ગયા. તો બધાને જય માતાજી, bye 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 bye.